સુરત શહેર પોલીસ દ્વારા સુરત શહેરની અંદર શાંતિ જળવાય તે માટે અને ખાસ કરીને આવનારા દિવસોમાં તહેવારો સાથે હાલમાં ચાલી રહેલા વેકેશન દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને ધ્યાનમાં રાખીને સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા શહેરના અલગ અલગ ડીસીપીને કોમ્બિંગની સૂચના આપવામાં આવી હતી. ફ્રી ક્રાઇમ સિટી અંતર્ગત તેમજ ગુનેગારો પર કાયદાનો શકંજો કરવા સુરતની લાલગેટ પોલીસ દ્વારા ધાસ્તીપુરા વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધર્યું હતું. સુરત શહેર પોલીસ દ્વારા સુરત શહેરની અંદર શાંતિ જળવાય તે માટે ખાસ કરીને આવનારા દિવસોમાં તહેવારો સાથે હાલમાં ચાલી રહેલા વેકેશન દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને ધ્યાનમાં રાખીને સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા શહેરના અલગ અલગ ડીસીપીને એક સૂચના આપવામાં આવી હતી કે પોતપોતાના વિસ્તારની અંદર રાત્રિ દરમિયાન સરપ્રાઇઝ કોમ્બિંગ કરવામાં આવે. આ સૂચનાના આધારે ફ્રી ક્રાઇમ સિટી અંતર્ગત તેમજ ગુનેગારો પર કાયદાનો સકંજો કરવા સુરતની લાલગેટ પોલીસ દ્વારા ધાસ્તીપુરા વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પોલીસ જવાનો જોડાયા હતા.